નાયબ પોલીસ અધિક્ષક જે પી ભંડારી તથા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સૂચના મુજબ પોલીસ સ્ટાફના માણસો ખંગેલા ચેકપોસ્ટ તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી એમપી એકત્રીસ એ નેવું ચોપન નંબરની બંધ બોડીની બોલેરો કેમ્પર ગાડી આવતા પોલીસે તેને રોકી તેમાં તપાસ કરતા ગાડીમાં ડ્રાઈવર સીટની પાછળ નીચે ચોરખાનું તે ખાનામાં તપાસ કરતા તેમાંથી ચાંદીના બિસ્કીટ તથા રોકડ રૂપિયા મળી આવ્યા હતા ખેતી પોલીસે ગાડીમાં સવા ત્રણ ઇસમો પાસે કોઈ આધાર પુરાવો હોય તો રજૂ કરવાનું જણાવતા તેઓએ કોઈ બિલ કે આધાર પુરાવો રજૂ કરે નહીં અને ગોળ ગોળ જવાબ આપી ગલ્લા તલ્લા કરતા પોલીસે રૂપિયા પંચોતેર લાખ સાઠ હજારની કિંમતના એકસો આઠ પોઈન્ટ ચારસો ઓગણસાઠ કિલોગ્રામ વજનના નાના મોટા ચાંદીના બિસ્કીટ તથા રૂપિયા એક કરોડ અડત્રીસ લાખ સુનતાલીસ હજાર ચારસો નેવું ની અલગ અલગ દરની ચલણી નોટોના બંડલો તથા રૂપિયા પાંચ લાખની કિંમતની બોલરો કેમ્પર ગાડી મળી કુલ રૂપિયા બે કરોડ ઓગણીસ લાખ સાત હજાર ચારસો નેવું ના મુદ્દામાં સાથે ઉત્તર પ્રદેશના ઝાંસીના ગાડી ચાલક વિરેન્દ્રકુમાર રામલાલ શર્મા મનીષકુમાર રામેશ્વર પ્રસાદ ગુપ્તા તથા રાજુભાઈ શ્રી કાલિકા પ્રસાદ પટેલની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે